મેટિસ હોસ્પિટલ હેઠળ કાર્યરત મેટિસ લાઈફ સેવર ક્લબ દ્વારા ચાંદખેડા વિસ્તારમાં એકસો પચાસ ઓટો રિક્ષા ચાલકો માટે ફર્સ્ટ એડ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ રિક્ષા ચાલકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ અકસ્માતો અથવા તાત્કાલિક તબીબી પરિસ્થિતિમાં તાત્કાલિક સહાય ઉપલબ્ધ કરાવવી અને માર્ગ સુરક્ષા વધારવાનો છે. આ કાર્યક્રમ દ્વારા હોસ્પિટલે સમાજ કલ્યાણ અને સમયસર તબીબી સહાયતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર વિપુલ સેંગલ, ડોક્ટર અનુરાગ દવે, ડોક્ટર અનિકેત ગુપ્તા, વિશેષ ભુગતાની એમડી, મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વગેરે સંલગ્ન પ્રયાસોથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાલીમ દરમિયાન તબીબી નિષ્ણાંતો અને ટ્રેનર્સે સીપીઆર, લોહી વહેતા રોકવાના ઉપાયો, હાડકાની ફ્રેક્ચર સંભાળ તેમજ બેભાન મુસાફરોને હેન્ડલ કરવાના પ્રાથમિક નિયમો વિશે માર્ગદર્શન આપ્યું હતું.
यहाँ पर ऑटो रिक्शा यूनियन, जो ahmedabad की ऑटो रिक्शा यूनियन है, उसके साथ में basic life support B L S की ट्रेनिंग और ट्रॉमा की ट्रेनिंग रखी गई है। जो हमारे हॉस्पिटल के स्पेशलिस्ट डॉक्टर हैं, doctor Aniket Gupta, ortho surgeon, and doctor Vipul Sengal, pulmonologist and critical care, वो और सभी ऑटो रिक्शा ड्राइवर्स की एक ट्रेनिंग लेंगे और कैसे से कैसे हम जो अकस्मात होते हैं, एक्सीडेंट होते हैं, हार्ट अटैक आना, तो उनको कैसे से कैसे ज़्यादा से ज़्यादा पेशेंटों को हम बचा सके, उसके लिए एक स्पेशल ट्रेनिंग हमने मेटिस हॉस्पिटल में आज रखा है।
કે મેટિસ હોસ્પિટલ તરફથી અમને આજે ટ્રેન કરવાના છે કે એવી રીતે કે કોઈ રોડ ઉપર કોઈ અકસ્માત થઈ ગયો હોય કે હાર્ટનું હોય, પડી ગયું, વાગી ગયું હોય કે એ રીતે, તો અમને હોસ્પિટલ તરફથી ફર્સ્ટ એડ કીટ આપવાના છે, બોક્સ. એમાં એમાંથી અમે તાત્કાલિક એમને સહાય કરી શકીએ મદદ રૂપે. અને જો વધારે કંઈ પ્રોબ્લેમ થયો હોય તો અમે એમને હોસ્પિટલ અહીંયા ઉઠાવીને અહીંયા હોસ્પિટલ લાવીએ રોડ ઉપરથી.
विजय भाई जहाँ कहीं है, स्टेज पे हाजिर हो।
અને અમે રોડ ઉપર પબ્લિક વધારે વધારે હોય, પણ વધારે પડતી અમારી રિક્ષાઓ જ હોય, કેમ કે ગમે ત્યાં કંઈક થઈ ગયું હોય તો રિક્ષાવાળો ત્યાંથી નીકળ્યો અને અકસ્માત સંજોગે એની સહાય કરે મદદ રૂપે અને હોસ્પિટલે પહોંચતા કરે.